સુરતના લિંબાયતમાં પંદર વર્ષનો કિશોર ખેલ ખેલમાં ટાંકણી ગળી ગયો હતો, જેની ચોંકાવનારી ઘટના સામે આવી છે. આટલો જ નહીં પણ બાર કલાક બાદ પરિવાર તેને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા અને કિશોરના એક્સરેમાં ટાંકણી સ્પષ્ટ દેખાતા તેને દાખલ કરી દેવામાં આવ્યો હતો. ડોક્ટરે કહ્યું હતું કે આ ગંભીર ઘટના કહી શકાય છે. હાલ બાળકના શરીરમાં ટાંકણી નાના આંતરડા નજીક છે. મોટા આંતરડામાંથી નીકળીને મળ સુધી નહીં પહોંચે ત્યાં સુધી રાહ જોઈ હલકો ખોરાક આપવો પડશે. આવા કેસોમાં લગભગ નવ્વાણું ટકા સંડાસના માર્ગેથી આવા પદાર્થ નીકળી જતા હોય છે. પરિવારે જણાવ્યું હતું કે ઘટના મંગળવારની રાતની છે. પંદર વર્ષનો અદનાન અજીત ખાન રહે લિંબાયત આંબાનગર અને બાળકો સાથે ઘર નજીક રમી રહ્યો હતો. હાથમાં ટાંકણી ભરી મુઠ્ઠી બંધ કરી આખી રાત કશું પણ કહ્યા વગર ઘરે સૂઈ ગયો હતો. જોકે સવાર પડતા જ ગળામાં દુખતા માતાને હકીકત જણાવી હતી. ડોક્ટરે કહ્યું હતું કે આવા સખત પદાર્થ જ્યારે ગળામાં, આંતરડામાં કે મળની કોથળીમાં ફસાઈ જતા હોય છે ત્યારે હલકો ખોરાક ખવડાવવાની સલાહ આપવામાં આવે છે, જેમાં પણ કેળા ખાસ કરીને ખાવાનું કહેવામાં આવે છે, જેને લઈને આવા પદાર્થ ખોરાકની મદદથી મળમાં જઈ અને મળ વડે બહાર નવ્વાણું ટકા નીકળી જાય છે. Bureau report, Janadesh news, Surat.